ના બરોડા, છોટાઉદેપુર અને મધ્યપ્રદેશને જોડતો જે નેશનલ હાઈવે પસાર થાય છે, આ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ભારજ નદી પર જુલાઈ 2023ના રોજ બ્રિજ તૂટી પડ્યો અને ત્યારબાદ સ્થાનિક જનતાએ અનેકવાર રજૂઆતો કરી. શરૂઆતમાં ડાયવર્ઝન બનાવવાના નામે 2 કરોડ 34 લાખ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો. ફરી 2025માં 4 કરોડનો ખર્ચો કરવામાં આવ્યો અને આજ દિન સુધી નવો બ્રિજ બનાવવામાં આવ્યો નથી, જેના કારણે અહીંની જનતાને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. અને જનતાએ પોતાના ખર્ચે અહીં પાંચ પાંચ વખત ડાયવર્ઝન પોતાના ખર્ચે બનાવ્યો છે અને વારે ઘડીએ સુખી ડેમનું પાણી છોડીને એને તોડી નાખવામાં પણ આવે છે. તો પ્રશ્ન એ થાય છે કે અહીંયા એટલા સાંસદ મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે, એમના ધારાસભ્ય ફાંકા ફોજદારી કરે છે, તમારી સરકાર છે 30 વર્ષથી, 3 વર્ષ થઈ ગયા, જનતા હેરાન થાય છે, 35 કિલોમીટર ફરીને આવે છે, તમને એક બ્રિજ નથી બનાવાતો. અમે જનતા વતી અહીંયા આવ્યા છે, મુલાકાત લીધી છે અને અમે નેશનલ હાઈવે ઓથોરિટી એ અધિકારીઓ અને નેતાઓને કહીએ છીએ, સરકારને કહીએ છીએ, જો તાત્કાલિક ધોરણે આ કામગીરી જો ચાલુ કરવામાં નહીં આવશે તો નેશનલ હાઈવે 56ની જે કામગીરી ચાલુ થયેલી છે એને અમે અટકાવીશું. કેમ કે જ્યારે વડાપ્રધાન આવવાના હોય, મુખ્યમંત્રી આવવાના હોય, રાતોરાતો કામ થઈ જાય. 3 વર્ષ થઈ ગયા, અહીંયા જે પબ્લિક હેરાન થાય છે એ કોઈ ધારાસભ્ય જોવા નથી આવ્યું, કોઈ સાંસદ જોવા નથી આવ્યું અને મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે. એટલે હવે અમે ચલાવવાના નથી. અમને નવો પુલ જોઈએ, નવું ડાયવર્ઝન જોઈએ અને નવો બ્રિજ બને ત્યાં સુધી ડાયવર્ઝન કાર્યરત હોવું જોઈએ. અને જે પણ લોકોએ 6 કરોડ 34 લાખના અહીં બિલો બનાવ્યા છે, એટલું કામ નથી થયું, એની પણ તપાસ થવી જોઈએ એવી અમારી માગણી છે. જે જનતાના પૈસે સ્વયંભૂ લોકોએ શ્રમદાન કરીને ડાયવર્ઝન તૈયાર કર્યું છે, હવે એના પરથી સાંસદ અને ધારાસભ્ય જતા હોય તો એમને તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. તમારી સરકારમાં તમે આટલું નથી કરાવી શકતા કે જનતાએ પોતાના ખર્ચે આ બધું કરવું પડે? તમે વિચાર કરો, 6 કરોડ ને 34 લાખના એ લોકોએ ડાયવર્ઝનના નામે પેમેન્ટની ચૂકવણી કરી છે. અહીંયા આપણે ઊભા છે, માત્ર ને માત્ર રેતી ભરી દેવામાં આવી છે, મંટોળું ભરી દેવામાં આવ્યું છે અને ભૂંગળા નાખવામાં આવ્યા છે. 6 કરોડ 34 લાખમાં તો સારો બ્રિજ બની જાય, પણ અહીંના નેતાઓ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ સાથે મળીને આ ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો અહીંયા પૂરો પાડ્યો છે. હવે અમે ચલાવવાના નથી. અમને તટસ્થ કામગીરી જોઈએ. પ્રજાના ટેક્સના પૈસે પૈસા જે ગ્રાન્ટ વપરાય છે અને એમાં ભ્રષ્ટાચાર થાય છે એની બી તપાસ થવી જોઈએ. આજે જે જનતાએ પોતાના ખર્ચે ડાયવર્ઝન બનાવ્યા છે, પાંચ પાંચ વખત પોતાના ખર્ચે બનાવ્યા છે અને એ જનતા એના પરથી જાય છે, ત્યારે અહીંના નેતાઓએ શરમ આવી જોઈએ. અહીંના નેતાઓને તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટાઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur.
મોબાઈલ નંબર છે 7359953545. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.